હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંસી ગુણનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે એંસી ગુણના પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જો તમારે એંસીમાંથી એંસી ગુણ કેવી રીતે મેળવવા છે, પ્રાપ્ત કરવા છે એ જાણવું હોય તો પહેલાં તો તમારે આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ સાતના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી કરીને એમને પણ ફાયદો થાય. તો પ્રશ્ન એક અ, નીચે આપેલા વાક્યોનો ગુજરાતીમાં અનુવાદ કરો, ગમે તે પાંચ. પઠામી સંસ્કૃતમ નિત્યમ, હું દરરોજ સંસ્કૃત વાંચું છું. પક્ષી દ્વારમ દ્વારમ અટતી, પક્ષી દ્વારે દ્વારે એટલે કે દરેક ઘરે ફરે છે. તહિર કૃપયા દ્વે યંત્રે દદાતુ, તેથી કૃપા કરીને બે મશીનો આપો. શૃંગાલહ શિશુમ પશ્યતિ, શિયાળ બચ્ચાને જુએ છે. સાયમ સપાદ પંચવાદને સ્વાધ્યાય, સાંજે સવા પાંચ વાગ્યે સ્વાધ્યાય કરવો. સહ વને દ્રાક્ષાલતામ પશ્યતિ, તે જંગલમાં દ્રાક્ષ તરફ જુએ છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની એક ચોક્કસ કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે તમે પેપર સેટ બાળકોને તૈયારી માટેના આપો છો સોલ્યુશન સાથેના, તો અમારે એ જોતા હોય તો, કારણ કે દરેક બાળકની ઈચ્છા એવી હોય છે કે મારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત થાય. તો મિત્રો તમારે તૈયારી કરી અને આ પેપર સેટના પેપર સોલ્યુશન કરવાના છે, જેથી તમને તમારો અભ્યાસ કેટલો થયો ખ્યાલ આવે. અને આ સિવાય ધોરણ સાતના ધોરણ સાતના તમામ વિષયના વિડીયો લેક્ચર તમારે જોતા હોય, જેમ કે ગણિત નથી ફાવતું તો સર જય સરના વિડીયો જુઓ, સાયન્સ ફાઇનલ સરના, એસ એસ પરેશ સરના, ઇંગ્લિશ નીલમ મેડમના. તો આપણી વે ક્યાંથી મળશે? અચ્છા જો પેલા ધોરણ સાત પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળવાના છે. બરાબર, જે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. આ સિવાય બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. ચલો ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો. મિત્રો લાખો વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કર્યું છે. ઓપન કરો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમે સરસ મજાના આ પેડ પ્લાન મેળવી શકશો. પેપર સેટના, એક્ઝામ પેપરમાં એક્સ્ટ્રા પેપરો, એકમ કસોટીના પેપરો, પ્રશ્ન બેંક, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી જે વિષયમાં જે યુનિટમાં તકલીફ હોય તો એ વિષયમાં એ પાઠમાં જે વિડીયો જોઈ શકો છો.
ચલો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં હવે અનુવાદ કરો. પહેલા માતૃભાષામાં, હવે સંસ્કૃતમાં, ગમે તે પાંચ. પાણી વહે છે, નીરમ પ્રવહતી. પક્ષી ફરીથી બોલે છે, કોણ નિરોગી છે, કોણ નિરોગી છે? પક્ષી પુનઃ વદતિ, કો રૂકઃ કો રૂકઃ. આપ પધારો, કૂતરાનો ભય ન રાખો. ભવાન આગચ્છતુ, શ્વાન ભયમ ન અનુભવતું. ચકલી અનાજ ખાય છે, ચટકઃ ધાન્યમ ખાદતી. બચ્ચું રસ્તો ભૂલી જાય છે, શિશુ માર્ગ વિસ્મરતી. સવારે છ વાગ્યે હું ઉઠું છું, પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠામિ. ચલો નીચેના વાક્યનું સુંદર અક્ષરે અનુલેખન લખો. કોઈને પેલો પ્રશ્ન પૂછાય તો કોઈને બીજો પ્રશ્ન પૂછાય, બરાબર? હવે આમાં તમારા રોકડિયા માર્ક્સ છે, કંઈ કરવાનું નથી, તમારે જોઈ જોઈને લખવાનું છે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, સહ વૃષભમ હલમ ચ ક્ષેત્રમ નયતિ, નીડે નિવસસી સુખેન ડયસે, ગુરુ અજ્ઞાન તિમિરમ દૂરમ કરોતિ, અતઃ સહ રોદિતિ, મમ દક્ષિણતઃ સુરેશઃ ઉપવિશતિ. ચલો પ્રશ્ન બે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. આ શાનું ચિત્ર છે? પર્યટક. ત્યાર પછી આ શાનું ચિત્ર છે? રંધ્રિકા. આ શાનું ચિત્ર છે? દ્વારમ. સ્ત્રી શબ્દનો સંસ્કૃત શબ્દ લખો શમીકરઃ. વૃક્ષ શાયિકા શબ્દનો ગુજરાતી શબ્દ લખો ખિસકોલી. અર્ગલમ નો શો અર્થ થાય? સ્ટોપર, આગળો. કૃષિકઃ હલમ કુત્ર નયતિ? તો ક્ષેત્રમ. નીચે આપેલા શબ્દોમાંથી વૈદર્શી જેવો શબ્દ શોધીને લખો. દેવર્ષિ. લુંઠનમ એટલે શું? તો કે લૂંટ. ચટકઃ ગગને વિહરતી. ચલો નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરું અથવા તો તમને શું કે આમ ની નિશાની અને ખોટા વિધાનો સામે ન કે ચોકડી નિશાની કરો. ક્રિકેટની ટીમનું સ્કોરબોર્ડ જોઉં છું, ખરું. અજા શૃંગાલસ્ય પરિચિતા અસ્તિ, ખોટું. અહમ કવચિત સંસ્કૃતમ ધ્યાયામી, ખોટું. શૃંગાલઃ સ્વેદઃ તૃષા ચ ન જાયતે, ખોટું. અતિથિ શ્વાન ભયમ અનુભવતી, ખરું. પ્રશ્ન ત્રણ, પાઠના આધારે કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. છ. કિયત ધનમ પ્રાપ્તમ કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજ. અપરિચેતન સહ કુત્રાપી ન ગમનીયમ. શૃંગાલઃ ઉપરી ઉપરી લતાશુ દ્રાક્ષાફલમ દૃશ્યતે. સમાર્જની એટલે ઝાડુ. સુધા અમરાવતી નામની નગરે વસતી. વિભાગ અ ને વિભાગ બ સાથે જોડો. હંસઃ શ્વેતઃ ધોળો સફેદ. ચણકમ સ્વીકરુ તો પીવરે નિરમ.
રાવણસ્ય મસ્તકાની દસમ દસ. અને મિત્રો છેલ્લામાં આવશે પાદોન ત્રિવાદનમ પોણા ત્રણ વાગવા. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવો. અહમ અષ્ટવાદને શાલામ ગચ્છામિ. અહમ કદા શાલામ ગચ્છામિ. મમ મિત્ર જામનગરે વસતિ. મમ મિત્રમ કુત્રમ વસતિ. ઉદ્યાને પુષ્પમ વિકસતિ. ઉદ્યાને કિમ વિકસતિ. બાલક કિમનાર્થમ ક્રીડાંગણમ ગચ્છતિ. બાલક કિમર્થમ ક્રીડાંગણમ ગચ્છતિ. રાજેશ મંદિરતઃ ઉદ્યાનમ ગચ્છતિ. રાજેશ કુતઃ ઉદ્યાનમ ગચ્છતિ. નીચે આપેલા શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. સમીપમ તો નિકટમ, મુખમ તો વદનમ, અરુક તો નિરોગઃ. ત્યારબાદ પ્રશ્ન ચાર, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો, ગમે તે ચાર. ચટક કિમ ખાદતિ? ચટક મધુરાણી ફલાની ખાદતિ. આપણિકઃ ગ્રાહકે પ્રતિ કિમ વદતિ? આપણિકઃ ગ્રાહકમ પ્રતિ વદતિ એતત યંત્રમ ક્રીણાતુ ક્રયણ યોગ્યમ અસ્તિ. કઃ વચકઃ અસ્તિ? તો શૃંગાલઃ વચકઃ અસ્તિ. શૃંગાલઃ કીદૃશઃ જાયતે? શૃંગાલઃ શ્રાંત ખિન્નઃ ચ જાયતે. કઃ વિત્ત કોશ લુંઠતિ? તો ચોરદ્વયં વિત્ત કોશમ વિત્તકોશમ લુઠ્ઠતિ. બ નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો, ગમે તે ચાર. કોનો વિનાશ કરનારી દીપ જ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો મનુષ્યના મનમાં રહેલ શત્રુભાવનો વિનાશ કરનારી દીપ જ્યોતિને નમસ્કાર કરવામાં આવ્યા છે. દેશ શેનાથી સમૃદ્ધ થાય છે? દેશ ધાન્યના ઉત્પાદનથી સમૃદ્ધ થાય છે. બાળક શા માટે દુઃખી છે? તો બાળકના માતા પિતા ઘરે નથી, આથી તે એકલો હોવાથી કેવો છે? તો કે દુઃખી છે. માર્ગમાં બકરીના બચ્ચાને કોણ જુએ છે? તો માર્ગમાં બકરીના બચ્ચાને શિયાળ જુએ છે. શિયાળ શા માટે વનમાં જાય છે? તો ભૂખ અને તરસથી પીડાયેલું શિયાળ શિયાળ ખોરાકની શોધમાં વનમાં જાય છે. ચલો નીચે આપેલા શબ્દોનો અર્થ લખો. તુલા એટલે ત્રાજુ, સ્યુત એટલે થેલો, બુભુક્ષા એટલે ભૂખ, પીપલ વૃક્ષ પીપળાનું ઝાડ. પ્રશ્ન પાંચ, નીચેની ઘડિયાળમાં દર્શાવેલ સમયને સંસ્કૃતમાં લખો. સાર્ધ દ્વિવાદનમ, પાદોન નવવાદનમ, સપાદ ત્રિવાદનમ, સપ્તવાદનમ. નીચેના ગદ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો, ગમે તે એક. તો આનો પહેલાનો જોઈએ અનુવાદ. તે વનમાં જાય છે અને વૃક્ષ પર બેસે છે. વૃક્ષની નીચે વૈદ ઋષિ વાગ્ભટ છે. પક્ષી ફરીથી બોલે છે, કોણ નિરોગી છે, કોણ નિરોગી છે? વાગ્ભટ સાંભળે છે. બીજાનું જોઈએ. બકરી શિયાળને મારે છે, શિયાળ નાસી જાય છે. બકરી બચ્ચાને કહે છે, બેટા, અજાણ્યા ઉપર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ.
ચલો, નીચેના શ્લોકોનું માતૃભાષામાં અનુવાદ કરો. પેલાનું, જેની કૃપા મૂંગાને વાચાળ એટલે કે બોલતો કરે છે, પાંગળાને પહાડ ઓળંગાવે છે, તે પરમ આનંદ સ્વરૂપ શ્રી વિષ્ણુ ભગવાનને હું વંદન કરું છું. બીજાનું, ધાન્ય ઉગે છે, પુષ્કળ ફળે છે, પાકે છે, સંપત્તિ અને મનુષ્યની વૃદ્ધિ થાય છે. ત્રીજાનું, અને તે શું કહે છે અને શું કહે છે? દ્રાક્ષ ખાટી છે તે આ પ્રમાણે કહે છે અને નાસી જાય છે, આ પ્રમાણે તે કહે છે અને નાસી જાય છે. ચલો, હવે છેલ્લે શ્લોક પૂર્તિ કરો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. નીડે નિવસસી સુખેંડયસે ખાદસી ફલાની મધુરાણી વિહર્ષી વિમલે વિપુલે ગગને નાસ્તિ જન ખલુ વાર્યતા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું. આવી રીતે તમારે બીજા બધા વિષયના સંપૂર્ણ પેપરના સોલ્યુશન તમારે જોતા હોય તો તમને ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાંથી મળી જશે અને અહીંથી વિડીયો મળી જશે, તો આવી ત્યાંથી મેળવી લેજો. બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ. બધાને all the best, best of luck, જે કહો તે. પણ ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું, વિડીયો લાઇક કરવાનું, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.